આજે વડાપ્રધાન નરેન્દ્ર દામોદરદાસ મોદીનો જન્મદિવસ છે. પ્રધાનમંત્રીના જન્મદિવસની સમગ્ર દેશમાં વિવિધ રીતે ઉજવણી થઈ રહી છે, ત્યારે પ્રધાનમંત્રીના ગુજરાત રાજ્યમાં પણ જન્મદિવસની ખાસ રીતે શુભકામનાઓ જુદી જુદી સંસ્થા અને લોકો દ્વારા આપવામાં આવી રહી છે. જ્યાં રોટરી ક્લબ સુરત દ્વારા વૃક્ષારોપણ કરી પ્રધાનમંત્રીના જન્મદિવસની ઉજવણી કરવામાં આવી હતી. વર્તમાન સમયમાં વાતાવરણમાં પ્રદૂષણની માત્રામાં દિવસે દિવસે વધારો થઈ રહ્યો છે, જેના કારણે ગ્લોબલ વોર્મિંગની પરિસ્થિતિ સર્જાતા હાલમાં ચિંતાનો વિષય બન્યો છે. આવા સંજોગોમાં દરેક વ્યક્તિએ પર્યાવરણની જાળવણી કરવા માટે પ્રયાસ કરવો ખૂબ જ અનિવાર્ય બની ગયું છે. વૃક્ષોનું રોપણ કરવું તેમજ વૃક્ષારોપણ બાદ તે વૃક્ષોનું યોગ્ય રીતે ઉછેર થાય તે જરૂરી છે. ત્યારે દેશના લોકલાડીલા વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીનું 17 સપ્ટેમ્બર 2025ના રોજ 75 વર્ષ પૂર્ણ કરીને 76મા વર્ષમાં પ્રવેશ કર્યું છે. ત્યારે આ અવસર પર રોટરી ક્લબ ઓફ સુરત દ્વારા વૃક્ષારોપણ કરી પ્રધાનમંત્રીના જન્મદિવસની ઉજવણી કરવામાં આવી હતી.
ભાઈ શ્રોફ છે. I am managing trustee of Surat Shri Panjrapol. Rotary Club of Udhna તરફથી આ જાંબુના ઝાડોનું રોપણ કરવામાં આવ્યું તે બદલ અમે સબ પાંજરાપોળ વતી એમનો આભાર માનીએ છીએ. We thank you for the coming over here to our Surat Panjrapol. Thank you very much.
નામ રોટેરિયન સુમિતા શાહ છે. હું રોટરી ક્લબ ઓફ ઉધનાની પ્રેસિડેન્ટ છું 25-26ના વર્ષ માટે. અમે લગભગ છેલ્લા 10 વર્ષથી વધારેથી આ ટ્રી પ્લાન્ટેશન ડ્રાઈવ કરીએ છીએ એવરી યર અને આ વર્ષે એવી ઈચ્છા હતી કે આપણા પ્રાઇમ મિનિસ્ટર નરેન્દ્રભાઈ મોદીજીનું જે બર્થડે છે, 75th birthday છે, એ દિવસે આપણે આ કાર્યક્રમ રાખીએ. એટલે આજે અમે આ કાર્યક્રમ રાખ્યો છે, જ્યાં અમારા બધા રોટેરિયન્સ, એન્સ એટલે એમની વાઇફ્સ અને ટ્રસ્ટીઝ છે પાંજરાપોળના, ગેસ્ટ, આપણી સાથે પદ્મશ્રી યઝદીભાઈ કરંજિયા છે, જે ખૂબ જ એક પ્રિવિલેજ છે અમારે માટે જે આવ્યા છે અહીંયા બધા. અને આજે અમે અહીંયા જાંબુના બધા ઝાડ રોપીએ છીએ, લાસ્ટ યર બી કરેલું. અને આ જગ્યાને અમે નમો જાંબુવન કરીને બોર્ડમાં અમે નામ આપવાના છીએ. એટલે મને ખૂબ જ ખુશી થાય છે આજે આ પર્ટિક્યુલર પ્રોજેક્ટમાં અને હું thank you કહેવા માગું છું રોટરી ક્લબ ઓફ ઉધનાને, જેને મને આ તક આપી, અને બાકી ખાસ પ્રકાશભાઈ પટેલ, જેમના એફર્ટ્સથી આ બધું કામ આજે પાર પડે છે, અને ઓફકોર્સ સુરત પાંજરાપોળને, જેમને આ જગ્યા અમને આપી છે આ બધું કરવા માટે.
આમીન.
સો thank you everybody અને happy birthday Narendrabhai, happy 75th. Thank you.
Yazdi Karanjia. આજે આપના લાડીલા પ્રાઇમ મિનિસ્ટર નરેન્દ્ર મોદીજીની વર્ષગાંઠ છે. એ નિમિત્તે પાંજરાપોળમાં નમો જાંબુવન એની જે પ્રક્રિયા ચાલી રહી છે એમાં આપણે સર્વે હાજર છીએ. ઉધના રોટરી ક્લબને આ તબક્કે હું ખરા જીગરથી અભિનંદન આપું છું. તો આપણે નમો જાંબુવનની અંદર માનનીય નરેન્દ્ર મોદીજીને હેપી બર્થડે વિશ કરીએ. આપ મને સૌ સાથ આપજો. Happy birthday to you, happy birthday to you, happy birthday dear Modiji, happy birthday to you. વર્ષો વર્ષ નરેન્દ્ર મોદીજી તરક્કી કરે, પ્રગતિ કરે, એ જ રીતે આ જાંબુવન પણ પ્રગતિ કરે. પાંજરાપોળને અમે thank you, thank you very much કહીએ છીએ. ઉધના રોટરી ક્લબ વતી હું એમનો હૃદયપૂર્વક આભાર માનું છું. Thank you.
आज 17 सितंबर के इस तारीख के नरेंद्र जी का बर्थडे है, उसके लिए हम रोटरी क्लब ऑफ उधना की तरफ से 1500 झाड़ यहाँ रोपने वाले हैं और ये जाम्बूवन जो है, नमो जाम्बूवन ये नाम से ये आगे बढ़ेगा। तो रोटरी नरेंद्र जी की जो विजन है 2047, तब तक तो ये झाड़ ऐसे बड़े हो जाएंगे, ऐसी हम आशा करेंगे और इसका ख्याल भी रखेंगे। Thank you.
આજે આ 17મી સપ્ટેમ્બરે જે જાંબુના ઝાડ રોપવાનો કાર્યક્રમ છે, એના માટે રોટરી ક્લબ ઓફ ઉધનાને ખૂબ ખૂબ અભિનંદન. અને આ ઝાડ રોપવાથી બીજા ઘણા બધા પક્ષીઓ બી આવશે અને એના લીધે એન્વાયરમેન્ટને ઘણો બધો ફાયદો થશે. તો આ દિવસે આ ઝાડ રોપવા માટે રોટરી ક્લબ ઓફ ઉધનાને ખૂબ ખૂબ અભિનંદન.
આજના દિવસે શ્રી નરેન્દ્રભાઈ મોદીજીને ખૂબ ખૂબ અભિનંદન. એમની 75મી વર્ષગાંઠ અમે ઝાડવા રોપીને ઉજવી રહ્યા છે અને હું શ્રી સુરત પાંજરાપોળનો પણ ખૂબ ખૂબ આભાર માનું છું કે એમણે પણ આ જગ્યા અમને ફાળવી આપી ને એમાં આ જાંબુ રોપવાનું એટલે અમે નક્કી કર્યું છે કે ભવિષ્યમાં જાંબુના ઝાડો મોટા થાય અને જાંબુ ફ્રૂટ આવે ત્યારે એમાંથી પણ થોડી ઘણી જે કમાણી થાય તે સુરત પાંજરાપોળને મદદરૂપ થઈ જાય એ આશયે અમે જાંબુના ઝાડ રોપીએ છીએ.
આવી ગયું મારું તો આવી.
તમે સ્ટાર્ટ કહેજો એટલે કરી.
ચાલુ જ છે.
હા, આજે આ મોદી સાહેબનો જન્મદિવસ છે, એમની 75મી વર્ષગાંઠે ખૂબ ખૂબ અભિનંદન.
ચાલુ ચાલુ.
ભગવાનને એટલી જ પ્રાર્થના કરીએ કે એમ આ ઝાડો વર્ષોના વર્ષો ઉગતા જાય છે ને બધાને છાંયડોને ફળ આપતા રહે, એ રીતે મોદી સાહેબ બી આ દેશ માટે જે સેવા કરી રહ્યા છે તે અમારે માટે ખૂબ જ અગત્યનું છે અને we wish him all the best.
आज 17 सितंबर है और ऐसे एक देश प्रेमी का बर्थडे है, नरेंद्र भाई मोदी जी।
जिस तरह पेड़ हमेशा ऐसे होने चाहिए कि जो छाँव भी दे और फल भी दे, नरेंद्र जी भी एक ऐसा पेड़ है भारत का जो उसको छाया भी देता है और उसको फल भी देता है। तो ऐसे ही प्रधानमंत्री जी के याद में हमने यहाँ पे जामुवन करके ये जो उपवन बनाया है, जामुन के झाड़ को प्लांट करके, हम आशा करते हैं कि जैसे जैसे झाड़ बढ़ते जाए, फल आता जाए, वैसे वैसे ही वो भी हमारे देश को आगे लेते जाए, फल देते जाए।
श्री नरेंद्र मोदी जी के बर्थडे के दिन हम आए हैं ट्री प्लांटेशन के लिए, तो हमें बहुत अच्छा लग रहा है। उनका बर्थडे है, इसके लिए हम ये ट्री प्लांटेशन करके आज सेलिब्रेट कर रहे हैं।
નરેન્દ્ર દામોદરદાસ મોદી, જેમનો જન્મ 17 સપ્ટેમ્બર 1950માં ગુજરાતમાં થયો છે, જે આજે ભારતના 14મા વડાપ્રધાન છે. તેઓ ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી પણ રહી ચૂક્યા છે અને ભારતીય જનતા પાર્ટીના સૌથી જાણીતા અને માનીતા નેતા પણ છે. પ્રધાનમંત્રી મોદીનો જન્મ એક મધ્યમ વર્ગના હિન્દુ કુટુંબમાં અમદાવાદથી 112 કિલોમીટર અને મહેસાણાથી 34 કિલોમીટર દૂર આવેલ વડનગર ખાતે થયો હતો. એક નાનકડા ગામથી નીકળેલ નરેન્દ્ર દામોદર દાસ મોદી, જેમને આજે વિશ્વ ભારતના પ્રધાનમંત્રી તરીકે જાણે છે, જ્યાં એમના જન્મદિવસના અવસરે રોટરી ક્લબ સુરત દ્વારા વૃક્ષારોપણ કરી અનોખી ઉજવણી કરવામાં આવી હતી. Sattar Shaikh, Divyang news, Kim, Surat.